ગુરુદેવ ભગવાન. આજ આપણે સાયન્ટીફીક એગ્રી સીડના કારખાના ઉપર વિઝિટ લેવા ગયા હતા અને ત્યાં એકદમ નવી વેરાયટી આપણે તુવેરની મોટા દાણાવાળી, જે 3 વાર તમે ઉત્પાદન લઈ શકો, પણ એના કરતાંય મહત્ત્વનું એવું છે કે એક સિંગમાં 8 દાણા. તમે જોઈ શકો છો સિંગ લાંબી છે, 1 2 3 4 5, અને એ રીતના હજી આ સિંગ કાચી છે, 1 2 3 4 5 6, આ રીતના 8 8 દાણાની સિંગું થઈ છે આમાં. 1 2 3 4 5 6 7, જો આ 7 દાણા, 8 દાણા, આવી રીતના સિંગું દેખાય તમને મોટા દાણા. અને એકવાર તમે વાઢી લ્યો અને તો પાછું તમે એને ફ્લાવરિંગની દવા મારશો તો વધારે પડતું તમને હજી ઉત્પાદન મળશે. 3 વાર તમે આમાં ઉત્પાદન લઈ શકશો. આ તુવેર ભાદરવા મહિને વાવેલી છે અને આપણે સ્પેશિયલ જોવા જ આવ્યા હતા કે આમાં કેવું રિઝલ્ટ છે આપને, કારણ કે આવતા વર્ષે તુવેરનું વાવેતર કરવાનો વિચાર છે. આ વેરાયટી તમને આવતા વર્ષે મળી શકશે, તો તમે સીધી ઇન્ડસ્ટ્રીઝ કે સાયન્ટીફીક એગ્રી સીડનો કોન્ટેક્ટ કરી અને તમે આ બિયારણ મેળવી શકો છો. પણ તમે એકવાર જુઓ, આ ભાદરવા મહિને વાવેલો છે ને આટલો માલ હોય, અત્યારે ચોમાસાની તુવેર છે એમાંય આ માલ નથી દેખાતો.
આજની તારીખ બોલો.
આજની તારીખમાં તમે જે જુલાઈ ઓગસ્ટમાં વાવેલી છે, જૂનમાં વાવેલી છે, એમાંય આવો માલ નથી. પણ તમે આ ભાદરવા મહિને વાવેલી તુવેરમાં તમે જોઈ શકો છો કે આટલી શીંગું છે અને લાગત છે, ફૂટમાં હોતે છે. તમે એવું ન વિચારતા કે ખાલી એક જ છોડમાં છે, ફૂટમાં હોતે છે અને શીંગું બહુ સારી છે. તમે જુઓ ને તો આમાં ફાલ અને આ શીંગું જુઓ કેવડી મોટી મોટી છે.
બીજી વાર ફ્લાવરિંગ ચાલુ છે.
અને આ બીજી વાર ફ્લાવરિંગ ચાલુ થાય આમાં, કારણ કે આ એક સિંગ થઈ ગયું અને આ પાછું ઉપર પાછું નવું ફ્લાવરિંગ. આ તમે સિંગ ઉતારી લ્યો કે વાઢી લ્યો અને પાછું તમે આની સારવાર કરો તો તમને બીજો ફાલી મળી શકે. 3 વાર વેરાયટી લઈ શકે છે અને ઝુમખામાં માલ આવે છે, તમે જોઈ રહ્યા છો અત્યારે. એટલે જે કોઈ લોકોને સાયન્ટીફીક એગ્રી સીડની તુવેર લેવી હોય તો સાયન્ટીફીક એગ્રી સીડ જુનાગઢ ચોકી કોન્ટેક્ટ કરી શકો છો. અને આ વેરાયટીમાં તમે જાણી શકો ને, આ છે ને વહેલી પાકતી તુવેર કહેવાય. બીજી વેરાયટીમાં અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ છે અને અત્યારે આમાં શીંગું છે, એટલે તમે આમાં 2 થી 3 પેદાશ લઈ શકો છો. અને આમાં નાના છોડ છે એમાં પણ ફ્લાવરિંગ છે, ફૂલ છે, પણ એના કરતાં એમાં છે ને માલ છે. તમે જુઓ, આ તમે જોઈ શકો છો, આ શીંગું જુઓ અને આ જો 8 દાણાની શીંગ જુઓ, 8થી ઉપર હશે. 1 2 3 4 5 6 7 ને 8. આ શીંગ જુઓ તમે. આ હું તમને એક શીંગ તોડીને જ બતાવી દઉં, તમે આ જોઈ લ્યો. આવડી શીંગું થશે આમાં. અને આપણે આને ફોલવી હોય તો ફોલીને જોઈ લઈ, કારણ કે વેરાયટી બહુ સારી છે. જો 1 2 3 4 5 6 7 ને 8, 8 દાણાની વેરાયટી અને મોટા દાણા.
એટલે આ તમારે જો તુવેર વાવવી હોય તો આવતી વખતે મળી શકશે તમને સાયન્ટિફિક એગ્રીસીડમાંથી. એટલે તમે લોકો જુનાગઢ ચોકી પાસે આપણે પીનટ વે બ્રિજની પાછળ સાયન્ટિફિક એગ્રીસીડ આવેલું છે ને એના કોન્ટેક્ટ નંબર હું તમને આમાં આપી દઈશ, જે તમે કોન્ટેક્ટ કરી અને આ તુવેરનું બિયારણ મેળવી શકો છો. અલ્લી વેરાયટી છે આપણે વહેલી પાકતી, એટલે તમે 2થી 3 પેદાશ તુવેરમાં લઈ શકશો, જે અત્યારે એકોય તુવેરની વેરાયટીમાં શક્યતા નથી. ચાલો મળશું નવા વિડીયોમાં. જય ગુરુદેવ.